ભુજ નજીક માધાપરના યક્ષ મંદિર પાસેના તળાવમાં સુંદરતાના નામે પુરાણ થઈ રહ્યું છે. સોનાના નામે તળાવ પિત્તળ થઈ રહ્યું છે. સરકારના નિયમો વિરુદ્ધ જ સરકારી નાણાંથી જ તળાવને આંશિક નષ્ટ કરવામાં આવે છે. અદાલતોના આદેશ પસ્તી બની ગયા. મોટે ઉપાડે સેવા કરવાવાળા પ્રાકૃતિક તળાવોને પૂરી રહ્યા છે. આને તળાવની સુંદરતા કહેવી કે તળાવનો સર્વનાશ કહેવો? માનનીય અદાલતના આદેશો હોવા છતાં પણ તળાવોને બચાવવાના બદલે સરકારી તંત્રો તળાવોને નષ્ટ કરી રહ્યા છે. આમાં જળ એ જીવન ક્યાં રહ્યું? નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. આપણે જે તળાવોની ઉપયોગિતા છે એ ઉપયોગિતા ઘણી બધી જગ્યાએ જોઈ છે, પરંતુ આજે આપણે તળાવોની શું હાલત કરી રહ્યા છીએ એ આપણે બે દિવસ પહેલાના એક એપિસોડમાં પણ કહ્યું અને આજે પણ કહી રહ્યા છીએ. આજે આપણે આવ્યા છીએ ભુજની નજીક માધાપર ગામ છે અને ત્યાંનું યક્ષ મંદિર છે, એની સામે જે તળાવ આવેલું છે એ તળાવની પાર ઉપર. એ તળાવની સ્થિતિ એવી છે કે આજે ચારે તરફથી એ તળાવ ધીરે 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 ટૂંકો થઈ રહ્યો છે, પરંતુ એ તળાવને ખોદવાને બદલે સરકારની ગ્રાન્ટોમાંથી બ્યુટિફિકેશનના નામે તળાવને પૂરવામાં આવી રહ્યો છે. બ્યુટિફિકેશન થવું જોઈએ, એનામાં કોઈ જ ઇનકાર ન હોય, તળાવો સારા થવા જોઈએ, લોકોને ઉપયોગી થવા જોઈએ, પરંતુ એ બ્યુટિફિકેશન જો તળાવનો જે મૂળ ઉદ્દેશ છે એને નષ્ટ કરીને કરવામાં આવે તો મારા હિસાબે સોનું કાઢીને આપણે પિત્તળ નાખી રહ્યા છીએ આ તળાવમાં. બહુ મોટી મોટી વાતો કરતા કરતા લોકો તેરા તુજકો અર્પણના નામે મોટા ઉપાડે સેવાઓ કરવા વાળા આ તળાવની અહીંયા ચારે બાજુથી પથ્થર ઠોકી રહ્યા છે એવું પણ દેખાઈ આવે છે. તળાવનો જે પારો છે, પારા ઉપર ભૂતકાળમાં મોટા ઝાડો લગાવવામાં આવ્યા હતા અને આ દ્રશ્યોમાં દેખાઈ આવે છે કે એ ઝાડથી તળાવ લગભગ વીસ થી પચીસ ફૂટ અંદરની તરફ પુરાણ કરવામાં આવ્યો છે અને ત્યાં કને જોગર્સ ટ્રેક અથવા વોકિંગ ટ્રેક અથવા કાંઈ પણ બનાવવાની કામગીરી ચાલુ છે. હવે જે તળાવ છે, તળાવનો મુખ્ય કામ એ છે કે પાણીને સંગ્રહ કરવો, પાણીને જમીનની અંદર ઉતારવો, પરંતુ એ તળાવનું આપણે પુરાણ કરશું કરશું તો જે તળાવનો મુખ્ય ઉદ્દેશ છે એ મુખ્ય ઉદ્દેશ નષ્ટ થઈ રહ્યો છે.
આપણે અગાઉ ઘણી બધી સ્ટોરીઓ કરી છે કે આપણે પાણી માટેની વાતો કરીએ છીએ, પાણી જોઈએ છીએ, જળ એ જીવન છે, ઘણા બધા એવા સૂત્રો આપણે કરીએ છીએ, પરંતુ હકીકતમાં જે પાણીને સાચવણી કરવા માટેના તળાવો છે એ તળાવોને નષ્ટ કરતા આવ્યા છીએ. માનનીય ગુજરાત હાઈકોર્ટે પણ એક પીઆઈએલ કરેલી હતી, એનામાં કચ્છ જિલ્લાના વહીવટી તંત્રને આદેશ આપ્યા છે કે ભુજની નજીકના જેટલા પણ તળાવો છે એ તળાવોને આઈડેન્ટિફાઈ કરી ડિમાર્કેશન કરવાના છે અને સરકારી ચોપડે એ તળાવો બોલાવવાના છે. પરંતુ આજની તારીખમાં જે હરામ ખાયા અધિકારીઓ છે એ અધિકારીઓ માનનીય હાઈકોર્ટના આદેશો પણ માનતા નથી અને એમને જે કામ કરવાનું છે એ કામ નથી કરતા. પરિણામ સ્વરૂપે આવા ઘણા બધા તળાવો છે જેની સીમાઓ હદ નિશાન નક્કી નથી થયા અને ગમે તે લોકો ગમે તે બાજુથી પુરાણ કરે છે અને જ્યારે હદ નિશાન નક્કી ન હોય ત્યારે એમ જ એમનું દબાણ તળાવમાં થયું છે કે નહીં એ અધિકારીઓ નક્કી નથી કરી શકતા. હવે અધિકારીઓ નક્કી નથી કરી શકતા કે અધિકારીઓને નક્કી નથી કરવું એ તમે નક્કી કરજો, કેમ કે આ ભુજની આજુબાજુ આવી અનેક ફરિયાદો થયેલી છે, કેટલાય તળાવો નામશેષ થઈ ગયા છે, પરંતુ અધિકારીઓને ફરિયાદો હોવા છતાં પણ એ અધિકારીઓ કશું જ કાર્યવાહી કરતા નથી. એટલા માટે જ આપણે એમને ખાસ સંબોધનથી સંબોધીએ છીએ હરામ ખાયા અધિકારીઓ. એ અધિકારીઓની જે પવિત્ર ફરજ છે એ ફરજ નથી નિભાવતા. આ બધેની જાળવણી કરવી એ એ અધિકારીઓનું કામ છે, પરંતુ એ અધિકારીઓ એ નથી કરતા. અને જ્યારે જાગૃત લોકો ફરિયાદ કરે છે ત્યારે એ ફરિયાદ સંદર્ભે પણ અધિકારીઓ કોઈ કાર્યવાહી ન કરતા આ તળાવોમાં પુરાણ કરતા લોકોને ખુલ્લી રીતે સમર્થન આપે છે અને એનું નુકસાન મને અને તમારી આવનારી પેઢીને થશે. કેમ કે પાણી એટલી જરૂરી વસ્તુ છે, પૃથ્વી પરનું અમૃત કહી શકાય પાણીને. આવનારો વિશ્વયુદ્ધ એ પાણીની બાબતે થવાનું જે નિષ્ણાંતો કહી રહ્યા છે, પરંતુ આપણે ભગવાને જે કુદરતી પાણી આપ્યા છે, વરસાદના પાણી આપ્યા છે, એની સાચવણી માટે આ તળાવો બનેલા છે, એ તળાવોને આપણે નષ્ટ કરતા જઈએ છીએ. બ્યુટિફિકેશનનું નામ આપી સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી આ કામ થઈ રહ્યું છે, એટલે એનો સીધે સીધો મતલબ એ છે કે સરકાર પોતે જ પોતાના ખર્ચાથી આવા તળાવોને દાટી રહી છે. હકીકતમાં સરકારને આદેશો છે હાઈકોર્ટના કે આ આવા તળાવોને ડિમાર્કેશન કરી, હદ નિશાન નક્કી કરી અને એમના સાત બાર બનાવી સરકારી ચોપડે ચડાવવાના છે, પરંતુ આવા અધિકારીઓ માત્ર ગાંધીજીના જ આદેશો માને છે. ગાંધીજીના આદેશો એટલે જે નોટો છે, નોટોના આદેશો માની, ક્યાંક ને ક્યાંક ઉપરી જે રાજકીય એમના આકાઓ છે એમના આદેશ માની અને સામાન્ય જે પશુપાલન માટે જે પીવા માટે તળાવો ઉપયોગ થતા હતા એ તળાવોને નષ્ટ કરી રહ્યા છે. આ તળાવ જે છે યક્ષ મંદિર વાળું તળાવ, અમને ધ્યાનમાં છે કે જ્યારે અમે નાની ઉંમરના હતા ત્યારે અહીંયા ખૂબ જ સારા મેળાઓ થતા. મેળા માટે પણ એ તળાવોને નષ્ટ ધીમે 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 ટૂંકો કરવામાં આવ્યો અને આજની તારીખે બ્યુટિફિકેશનનું નામ આપી અને એક તળાવને પચીસ ફૂટ જેટલો આખે આખી લાઈનમાં જો પુરાણ કરવામાં આવતો હોય તો મને એવું લાગે છે કે આપણે આ ક્યાંક ને ક્યાંક આપણી આવનારી પેઢીને નુકસાન કરી રહ્યા છીએ. રાજકીય લોકોની વાત કરીએ તો જે માધાપરના સ્થાનિક રાજકીય વ્યક્તિ છે, મોટા ઉપાડે સેવાઓ કરવાનું કામ કરે છે, પરંતુ આડકતરી રીતે આમ જ આપણે નુકસાન કરી રહ્યા છે. મને બરાબર ખબર છે કે એક શાયરનો બહુ જ સારો શેર છે કે સિયાસત ઇસ કદર આવામ પે એહસાન કરતી હૈ, પહેલે આંખ નોચતી હૈ ફિર ચશ્મે દાન કરતી હૈ. એટલે જ્યારે સામે છે આવા લોકો સેવાઓના માધ્યમનું નામ આપી અને સેવાઓ કરે છે, પરંતુ આપની કેટલીય પેઢીઓને આ તળાવ પુરાણના નામથી કેટલું મોટું નુકસાન કરી રહ્યા છે એ આપણે કલ્પના પણ નથી કરી શકતા. માટે આવા તળાવોને બચાવવો એ હવે સામાન્ય નાગરિકની પણ જવાબદારી બની છે, કેમ કે આનું નુકસાન પર્ટિક્યુલર એક કે બે કે ચાર રાજકારણીઓને નહીં થાય, પરંતુ આપની આવનારી પેઢીને નુકસાન થવાનું છે અને આવનારી પેઢીને જો નુકસાન થતું હોય તો એ બચાવવાની જવાબદારી આપણી જ હોઈ શકે અને એના માટે આપણે જ કામ કરવું પડશે. આપણે બીજાના આશ્રિત રહીને જો કામ કરશું તો એ મને એમ છે કે એ આપણી આશાઓ સદાય ઠગારી જ નીવડશે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.